અમારી ચેશા શોપ નામની કંપની છે, હર્બલ પ્રોડક્ટ્સ બનાવીએ છીએ, જામનગરમાંથી આવીએ છીએ અમે લોકો.
જી
નાવાના સાબુ બનાવીએ છીએ, માથું ધોવાનું શેમ્પુ છે, માથામાં નાખવાનું તેલ છે, શાવર જેલ છે, નાવાનું ફેસ વોશ છે અને સાબુ અલગ અલગ પાંચ પ્રકારના સાબુ છે. નાના બાળકનો સાબુ છે, એ અમે ચોખા લોટ દૂધમાંથી બનાવીએ છીએ, કોઈ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. અને સાબુ કડકો છોકરો નાતો નાતો ખાઈ જાય ને તો નુકસાન નથી, આંખમાં પણ નુકસાન નથી, એકદમ નેચરલ છે.
જી,
અને બીજો અમારો લેડીઝનો સ્પેશિયલ સાબુ ખીલનો બનાવીએ છીએ, ફેશિયલનો.
બરાબર.
એ સાબુથી મોટું ધોઈ નાખે, ગમે એવા ખીલ હોય વહી જાય અને મોઢે ફેશિયલ જેવો ગ્લો આવી જાય છે.
ખીલ માટે. બરાબર બરાબર.
ફેશિયલના પાંચસો રૂપિયા બચે છે એના.
કેટલો સમય લાગે ખીલ જતા?
અને બીજો આ એક મહિનો, એક મહિનામાં છે ને એને ઓલમોસ્ટ બહુ બહુ જૂના ખીલ હોય તો થોડોક ટાઈમ વધારે લાગે, બાકી એક મહિનામાં ફેર રિઝલ્ટ મળી જાય છે એને.
વધારે લાગે. બરાબર. ખીલ ન હોય તો રેગ્યુલર લઈ શકે?
હા, લઈ શકો.
બરાબર.
આ સાબુ તમારે એવો છે કે ફેસ વોશ જગ્યાએ વાપરી શકો. અને આપણી સાબુની કિંમત પચાસ રૂપિયા છે ખાલી.
જી જી જી
અને તમે નેચરલ કેમિકલ વાળા સાબુ વાપરતા બીજા એ પચાસ રૂપિયા સાબુ આવે છે, તો આ તમે હર્બલ સાબુ વાપરો.
પચાસ રૂપિયાના. બરાબર.
આપણે એ સાબુ છે ને ચણાનો લોટ, સંતરાની છાલનો પાવડર, હળદર, ટમેટું, લીંબુ, મધ, એલોવેરા અને મુલતાની માટીમાંથી બનાવી છે.
જી. ઓકે
એટલે એ વાપરે કસ્ટમર બાજુવાળો નોટિસ કરે કે આને મોઢે કંઈ કરે એવું છે, પૂછે કે આ તમે શું કરાવ્યું છે, એટલો મસ્ત ગ્લો આવી જાય.
ઓકે.
અને કડવા લીમડાનો સાબુ છે આપણો, એ કડવો લીમડો તુલસીને એલોવેરામાંથી બનાવી છે.
હા જી.
શરીરમાં ગમે એવું ખરજવી, ખુજલી, ધાધર હોય, સ્કિનના પ્રોબ્લેમ એ બધું મટી જાય છે એનાથી.
હા, અને કઈ જગ્યા પર આવ્યું છે આ શોપ તમારી?
આપણે જામનગરમાં છે, સેટેલાઇટ પાર્કમાં છે, રણજીત સાગર રોડ ઉપર, ત્યાં આપણું પ્રોડક્શન યુનિટ છે આપણું.
બરાબર બરાબર, જામનગરમાં.
હા, જામનગરમાં છે.
તમારો કોન્ટેક્ટ નંબર એક બોલી દેજો.
એ આપણો મેં છે, મારું નામ ચંદ્રા કથિરિયા છે.
જી.
મારા ફોન નંબર છે eight seven double three zero nine eight five eight nine.
હા,
અને આ મારા હસબન્ડ છે પ્રિયંક કથિરિયા, એના ફોન નંબર છે double nine two four five double two zero double nine.
બરાબર બરાબર.
અને આપણી જે બધી વસ્તુ છે એ ઓર્ગેનિક છે. આપણે આપણે પોતાના વાડીમાં, અમારું ગામ ખીજડીયા છે, અમે પોતે વાડીમાં એલોવેરા ઉગાડી છીએ, એ જ એલોવેરા વાપરી છીએ.
જી જી,
મધ અમે પોતે મધ ઉછેર કેન્દ્રમાંથી મગાવીએ છીએ. પછી કડવો લીમડો છે, મીઠો લીમડો છે, ટમેટા એ અમે પોતે ઉગાડી વાવરી છીએ, એમને કે બહારથી લઈને નાખી દઈ.
બરાબર બરાબર.
બધી વસ્તુ ઓરિજિનલ અમે ખુદ મિક્સરમાં ક્રશ કરી નાખી છે. તમે એકવાર બનતું જોવો તો તમને એમ થાય કે આ વસ્તુ તો આ જ લેવાય, બીજું કંઈ લેવાય નહીં.
જી.
હજી અમારે સમરમાં નાવાનો સાબુ છે જે આ કેસુડો, કપૂર, ચંદન ને ગુલાબજળ નાખી બનાવી છે.
હા,
ગમે આ તડકામાં થઈ હોય, તમે ખાલી એક નાહી લ્યો ને તમને હાઈસ થઈ જાય કે એસીમાં બેઠાની ઠંડક થઈ જાય, થાક ઉતરી જાય, મજા આવી જાય તમને.
બરાબર. જી.
કેસુડો અમે દૂર દૂર આમ ઝાડવા રોડમાં જઈ તોડી છે કેસુડો, પર સુકવણી કરી છે, પાવડર કરી નાખી છે આમાં. અને બાકી એક અમારો સાબુ સ્ક્રબનો છે, કોફી ને મધનો.
હા હા
અત્યારે બાયુને કાળી દાજુના પ્રોબ્લેમ છે મોઢા પર, તડકામાં સૂર્યના સનટેનના નિશાન થઈ ગયા હોય, એ બધી વસ્તુ છે ને આપણે આ કોફી ને મધના સાબુથી વહી જાય છે. બહુ સારું રિઝલ્ટ છે. અને બધી સાબુની પ્રાઇસ આપણે ચાલીસ થી પચાસની રેન્જમાં જ છે, રિઝનેબલ ભાવ રાખ્યો છે. આપણે ખાલી કમાવાનો ઉદ્દેશ નથી આપણો.
જી. હા હા,
આજે આપણે આ જગ્યાએ આવ્યા છીએ ઝેર મુક્ત ભારત અભિયાનમાં, તો આપણો ઉદ્દેશ એ છે કે લોકો કેમિકલ વસ્તુ તરફથી ને ઓર્ગેનિક વસ્તુ તરફ વરે.
વળે. જી,
કે આપણે વાપરવું પડે છે ફરજિયાત વસ્તુ, ફરજિયાત જ છે કે ભાઈ શેમ્પુ વાપરવું છે, તેલ વાપરવું પડે છે, તો શું કામ કેમિકલ વાળું વાપરો, તમે નેચરલ વાપરો. એટલે આપણે ભાવ સસ્તા રાખ્યા છે કે લોકો ટ્રાય કરે. અને આપણી વસ્તુ એ આપણે એટલો ગૌરવ છે કે એકવાર લેશે બીજા સો ટકા લેવા આવશે.
સો ટકા. અને ગુજરાતમાં બીજે ગમે ત્યાં ડિલિવરી કરશો તમે?
બાકી આપણે પ્રોડક્ટમાં આપણે આ ફેસ વોશ કરી આપીએ છીએ, ગમે તે ગુજરાતમાં કરી આપી છે, કોલ કરી નાખવાનો.
કરો છો? બરાબર. કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરશે તો? ઓકે.
બાકી આપણું આ ફેસ વોશ છે, આપણું આ તેલ છે, આપણું આ શેમ્પુ છે અને શાવર જેલ છે, બે પ્રકારના.
હા જી, બરાબર.
બે પ્રકારના શાવર જેલ છે.
ઓકે
આટલી પ્રોડક્ટ છે ને. આપણી નવી પ્રોડક્ટ છે નેચરલ આપણો મેકઅપ પાવડર, લિપસ્ટિક અને નેચરલ કાજલ અને સનસ્ક્રીન લોશન, એ ચાર પ્રોડક્ટ આપણું કામ ચાલુ છે. આપણે ટૂંકા ટાઈમે લોન્ચ કરવાની થઈ નેચરલ વસ્તુ.
ઓકે ઓકે.